શું નામ છે ને શું તકલીફ છે?
મારું નામ કુરેશી જાહિદા છે સાહેબ. આ રસ્તો લાઠીથી તો અમરેલી લગીનો જોડતો રસ્તો મેઇન છે. અહીંથી માણસને અવર જવર ચાલુ જ હોય છે. ભણતી છોકરી હોય કે કોલેજે જતી છોકરી હોય કે મંદિરે જતા લોકો હોય કે દરગાહે જતા લોકો હોય, બધાયને માટે આ રસ્તો મેઇન છે સાહેબ. અને આ રસ્તાની અંદર જવાનું આવવાનું એટલે આ રસ્તો અમારો સરખો થઈ જવો જોઈએ સાહેબ. જે અમારી જરૂરત છે એ વિચારીને બધાયને હિતમાં લઈને આ પુલ સરખો થવો જોઈએ.
કેટલા સમયથી બંધ છે?
અને 1.5 વર્ષથી બંધ છે.
તો સ્કૂલે જવામાં આવવામાં કેવું?
હા, સ્કૂલે બહારથી ઘણા ગામડાના છોકરા આવે છે ને એ લોકોને ફરીને આવવું પડે છે. એ લોકોને બધાને આમથી આમ જવું પડે છે. કોલેજે જતી છોકરીઓ હોય એ લોકોને આમથી આમ ફરીને જવું પડે છે કે નોકરી કરતા માણસો હોય બધાને ફરી ફરીને જવું પડે છે. અને કારણ કે સરકારી બસો છે એ પછી અહીંયા ઊભી નથી રહેતી, એ ઠેઠ બસ સ્ટેશને ઊભી રહી છે અને બસ સ્ટેશનથી પછી લોકોને ઘરે આવવામાં બહુ તકલીફ થાય છે.
શું માગણી છે?
આ પુલ સરખો થઈ જવો જોઈએ.
શું નામ છે અને શું
મારું નામ ઇમરાન સેતા છે. હું લાઠીનો અહીંયાનો તો આપણે રહેવાસી છું અને લાઠીને અમરેલી, અમરેલી કે અમદાવાદ કે ભાવનગર એને જોડતો લાઠીને મેન માર્ગ આ કહેવાય, આ પુલ કહેવાય કે જ્યાંથી જવું હોય તો ખાલી 500 મીટરની દૂરી ઉપર છે લાઠી સિટીથી, કે અહીંયાથી નજીક આવે તો આપણે રોડ આવી જાય હાઈવે, અને હાઈવેથી માણસો બેઠતા. હવે આ પુલ જર્જરિત હાલતમાં થઈ ગયો છે, બંધ પડી ગયો છે, એક વર્ષથી થયું. આની કોઈ સંભાળ લેવાવાળું નથી, કોઈ ધ્યાન રાખવાવાળું નથી. જે તે સમયે લાખો રૂપિયાના ખર્ચે આ પુલ બનાવેલો હતો, તો અત્યારે આ પુલ નવો બનશે કે આનું રિપેરિંગ થાય કે નહીં થાય? અને એ પ્લસ અહીંયા બે આસ્થાના કેન્દ્ર આવેલા છે, એક બાવધીપીરની દરગાહ છે, એક ભીડભંજન મહાદેવનું મંદિર છે. તો ભીડભંજન મહાદેવના મંદિરે જવા કે બાવધીપીરની દરગાહે જવાવાળા આસ્થાના કેન્દ્ર છે, તો આ બેને અહીંયા જવાવાળા તો અહીંયાથી જ પ્રસાર થતા હતા. અહીંયા ભીડભંજને જવું હોય તો અહીંયાથી જાય, દરગાહે જવું હોય તો અહીંયાથી જાય, અને રોડની હજારો માણસોની અવર જવરને તો આ પુલ ઉપરથી જ તો અહીંયા થતી હતી. તો હવે સરકાર આમાં ધ્યાન દેશે કે ખાલી વિકાસના બણગા જ ફૂંકે છે? આ પુલ બનશે તો ક્યારે બનશે? એક વર્ષ દિવસથી આ રસ્તો બંધ કરેલો છે. લાઠીની પ્રજાને 2 કિલોમીટર વાયા ફરીને જવું પડે છે રોડ ઉપર. તો સરકાર આ પુલ ક્યારે બનાવશે? તો આની કોઈ જવાબદારી લેશે? કોઈ નહીં લે જવાબદારી આ પુલની.
ગેટ બનાવવામાં આવ્યો છે.
મંજી શેઠે આ ગેટ બનાવેલો છે, લાખો રૂપિયાના ખર્ચે ગેટ બનાવ્યો. હવે ગેટ બન્યો ને આ પુલ બંધ કરી દીધો, તો ગેટનું મહત્વ શું? મંજી શેઠ અમારા તો એના દાતા છે, એને ખર્ચો જ કરવાનો છે. હું તો આ તો આપણે ખાલી ખર્ચો જ થાય છે.
શું માગણી માગણી શું છે?
અમારી માંગણી એક જ વસ્તુ છે કે આ પુલ જેમ બને વહેલી તકે સરકાર નવો બનાવીને ચાલુ કરાવી દે એવી સરકારને નમ્ર અરજ છે.
જી સર, આપનું નામ, પોસ્ટ ને આજે પુલ ગાગડિયા નદી ઉપર 2 વર્ષથી બંધ છે, શું કહેશો?
ND Vora, chief officer, Lathi નગરપાલિકા. ગાગડિયા નદી પર જે કોઝવે બંધ છે તે અત્યારે જર્જરિત હાલતમાં હોવાથી નગરપાલિકા દ્વારા લોકોની સુરક્ષા માટે બંધ કરી દેવામાં આવેલ છે અને ત્યાં હાલ એની જે કાંઈ રિપેરિંગની ને નવો બનાવવાની કામગીરી હોય, અન્ય વિભાગ દ્વારા પ્રોસેસ ચાલુ છે એની.
પુલ નગરપાલિકામાં આવે છે કે બીજા અન્ય કોઈ?
અન્ય વિભાગ હસ્તક હોવાથી એમના દ્વારા પ્રોસેસ ચાલુ છે અત્યારે.